બે ખેતરવાની માથે એક મોરલો બોલતો હતો બે પછી બે ખેતરવાની માથે મોરલો બોલતો હતો અને આ કોયલ બેઠી બેઠી વિચાર કરતી હતી સુંદર મજાનો અવાજ આવે કોણ બોલતું હોય છે એને ખબર નથી મોર બોલે વરસાદ ઝરમર ઝરમર વરસતો હતો

એટલી વાર માં મોરલો અહિયાંથી ઉડી ગયેલો ઘોડ આવીને બેહી ગયેલો એટલે કોયલ અહીંયા આવીને કીધું કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતી કોણ બોલતો હતી કે ભાઈડો બોલતો કે હું કામ કોયલ વિચાર કરે કે આનું મોઢું જોયું તો ખાવા મળે એવું નથી ભગવાન આને કંઠ કેવો આપ્યો હોય એને ખબર જ નથી બોલવા વાળો વિય ગયો એ કે શું હતું એ કે કાંઈ હતું ને હું તમારા અવાજ ઉપર મોહિત થઈને હું તમને વન થી વરી ચૂકી છું મારે તમારે લગ્ન કરવાના બોલો કે બે ત્રણ ઠેકાણે નાળીયર પાસે આવ્યા હતા રડત રડતું હમુ આવ્યો ઘણા એનો હિંમત નામ મેળ પડી ગયો લગન કર્યા કર્યાને પછી કોયલ સ્વામીને એને કહે છે કે સ્વામિનાથ મને આ લગનનો મોહ નથી બોલો જ ખરા એક જ વખત મને તો તમારે અવાજનો મોહ છે એટલે ખોટા હોય તરત મારે કાઢ લે ને એ કે હું તો વરોમાં એક જ વખત બોલું પછી ક્યાં બોલું

નકરી કોયેલું હલવાનું છે એવું નથી હોય એટલે મોરલા ચીબરીયુ હલવાના છે એટલે મહાપુરુષો કે છે પતિ પત્ની કા એક મતા તો સરગાપુર માં સતા બાબુ બે જો હરકા હોય ને તો જીવવાની મજા આવે બાકી જીવે છે આખી દુનિયા બાકી વાતમાં કઈ છે કુતરું ગામ કોઈ તાણતું હોય બાબુ અહીંયા પરજા થાય થી પરજાય જેવી થાય તમે જોજો નાના ના છોકરા બહાર બાબુ ખરાબ બોલતા હોય તો સમજી લેવાનું કાંઈ એની મમ્મી ને પપ્પા બોલતા હોય તો જ આ બોલે નગર બોલે જ નહીં આપણે એમ કે લે આમ ન બોલાય તો છોકરા આપડા આમ થાય કે મારી મમ્મી પપ્પા બોલે છે કઈ નથી કહેતા આ કેમ ના પાડતા છોકરા ને ખબર જ નથી સારું શું ખરાબ જોઈ આપણે શરૂઆત કરીએ છીએ આપણે જેવા બાપુ સંસ્કાર પાડો ને એવા જ સંસ્કાર પડે એવું છે એટલા માટે મહાપુરુષો ખૂબ બધું ઘણું બધું કીધું છે પણ હવે એક કડી કહી અને પછી વસંતભાઈને આપણે સાંભળવા છે મેં હવે વધારે સમય લઈ લીધો પણ એક કડી કરી અને પછી વસંતભાઈને આપણે સાંભળીએ જો વાણી જેટલી જેટલી છે ને મેં મેં વાત કરી હતી કારણ કે વાણી માં તમે જો ઉતરો ને તો જ તમને મજા આવે વાણી મંથન ન કરો ને તો તમને મજા ન આવે કારણ કે જે ભજન છે સાખી છે સંધ છે લોકગીત છે ને બાપુ અહીંયા વાતું પડી છે એમ નામ કોઈ દિયા બને નહીં સંતોએ બાપુ છે ને જ્યાં જ્યાં ભજન બન્યા છે ને અહીંયા બાપુ અંદરની સંતોની વેદના છે જ્યાં જ્યાં પ્રસંગો બન્યા છે ને ત્યાં ભજન બનાવ્યા છે આ સતી તોરલ જેથી વાયકે ગયા ને તેથી જાડેજા વાય બાપુ એનો જવાનો સમય થાય ને સતી તોરલને કીધું કે તમે વાયક ઝીલું છે જાઓ મારી તબિયત બરોબર નથી અને સતી તોરલ ગયા ને પછી જાડેજો બાપુ એ વાણી કરે રોઈ રોઈ કોને સંભળાવું મારું રુદિયો તોરલ તમે મને ન મળ્યો તો મારી દશા શું થાય હું મરી જાઉં એની મને પરવા નથી પણ હું મરી ગયો હોય ને અને તમે આવો ને તો કોઈ એમ કે જેસલ ગુજરી ગયો તો મારી સમાધિ માથે બે ગાયત્રી તો સંભળાવજો મારા જીવની ગતિ થઈ જાય બાપુ જાડેજો ક્યાં પૂગ્યો હોય છે એમના ભજન ન બને જાડેજો સતી તોરલ બેય જ વાયકે ગયા અને વાયક માં પણ એ સદી તોરલ ની ગાહાડી બાંધી અને જેસલ બાપુ ગતમાં આવ્યા અને ગતમાં આવી અને પછી ગાહાડી ઉતારી અને ગત પૂછે છે કે તમે આવ્યા તોરલ તો કે આ ગાહાડીમાં છે બધું એ ગાહાડી ખોલીને આખી ગત આરાધ કરે છે જે તોરલ જાગતા નથી ત્યારે જેસલ કહે છે લાવો એ વાણીમાં એ એક તારો લાવો મારી પાણી અહીંયા બાપુ જેસલ વાણી કરે બીરજી પુકારે મુજા ભાવરા સતી તમારા ધર્મને સંભાળો પોતાના પુન સિવાય પાર નહીં ગુરુ સિવાય જો બાપુ વાત ઉપર ધ્યાન આપજો સતી તમારા ધર્મને કીધું તમારા ધર્મને સંભાળો આપણો ધર્મ નો કીધો બે ભેગા હતા સતી જો આ શબ્દ ની બાપુ મારા મારી છે સતી તમારા ધર્મને સંભાળો પોતાના પુન સિવાય પાર નહીં ગુરુ સિવાય મુક્તિ નહીં અને છેલ્લે જેસલે કીધું કે શરીરના અહીંયા મૂકવા આવ્યો તેથી મારામાં જો હલકો વિચાર ન આવ્યો હોય તો જાગી જાવ બાપુ તોરલ ફડાક લઈને બેઠા હતી એને પ્રમાણ કહેવાય એમ નેમ ભજન બનતા હોત ને તો તો આખી દુનિયા અત્યારે બાપુ બુદ્ધિશાળી છે એક ભજન બનાવીને મૂકો બજારમાં હાલે સતી તોરલ વાયકમાંથી આવ્યા ને ખબર પડી કે જેસલે સમાધી લીધી આખી ગત બાપુ અહીંયા જાય અને અહીંયા વાણી બને સતી તોરલ ગાય છે કંઈ

એટલા માટે સવારામ બાબા શેલી વાણીમાં ગે છે વખાણે ખોજ તમને તમને ખબર રહે સદગુરુ મહારાજ બધાય શાંતિથી સાંભળો બધા બધાનો ખૂબ ખૂબ આભાર કઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો જય માતાજી જય શિયાળા અને